અરે બાઈ સગુણા, તું તો ઘણા દીએ દેખાણી લે. મુઈ દેખાડો નહીં દેતી તે. આ દીધો તે દેખાડો. હુએ, ઈ તો તારા જડબામાં ધોરા ધોરા દાંત ચમકે છે રહ્યા હો. હો, એવા ધોરા ધોરા દાંત ચમકે છે રહ્યા ને. ઈ તો રોજ બ્રશ કરે ને એના ધોરા હોય. ના હો, એવું કાંઈ ના હોય. હું તો રોજ બ્રશ કરું ને તોય મારા દાંત પીરા લે. મુઈ ભૂતળી, એમાંય ખુશ રેવાય. અમુક ને તો નીલ જમી જાય, ખબર હે? એ મુઈ, હું તો ખુશ જ છું. પીરા તો પીરા જેવા હોય એવા મારા પાસે હે તો ખરા, અમુક પાસે તો એ નથી. તેરે મુઈ કાં તો તમને મારા ધોરા દાંત કેમ ખટકે હેર્યા? હે મુઈ સગુણા, જરીએ નથી ખટકતા હો. હવે અસલ છે રૂપારા. હમણાં જ દેખાતી નથી ઓ સગુણા, ચાઈ ગઈ તી? હોવે, હું તો વડોદરા ફરી આવી. અરે બાઈ, તું તો ફરતી જ હોય. તેરે અહીંયા આવડો કાતીરો આલે હેર્યો ને ધકમાર કામ આલે હેર્યો ને તું ફરી આવી હે? હોવે, હું તો ફરી આવી હો. મારે ચા કોઈ કામ હોય હે? જલસા તો બાકી કોને જ છે. ચારે બાજુથી આ ઘેરી નાખે ઈ તને દેખાતું નહીં ને જલસા દેખાય હે કા? ઈ જે હોય ઈ વડોદરામાં હું જોઈ આવી? કપડા કપડા હશે નહીં નહીં તારા પાસે? હોવે, મુઈ કપડા જ નતો લે. મેં કીધું જાતી જાઉં, હવે આવી હોઉં ને તો વાહે કીધી જાવા મળે. છોકરીઓને બચારીને મોટામાં મોટી ઉપાધિ, કપડા જ નથી મારા પાસે. અને કબાટમાં તો ભલે ને માતોય ન હોય. છોકરીઓને કપડાની ચિંતા બોરી હો. તમારે કપડાની ચિંતા હે? તમારે કપડાની ચિંતા હોય ને તો કરતા નહીં હો, મને કીજો, હું બબ્બે જોડી મોકલાવીશ તમારા હાટું. મારા વાલા. એલી વડોદરા એવું મસ્ત ને હો. હા, તેરે મસ્ત જ હોય ને. એલી હમણાં આપણા ગ્રુપમાં મેસેજ આવ્યો તો કાલે કા કોલી સોનકીનો, હું કહેતી હતી સોનકી, તો તે હું વાંચ્યું તું એમાં? એલી વાંચ્યું તો હતો, પણ મને એમ થયું હાચેમાં હે કે મજાક કરે હે. ના રે ના, મુઈ હાચેમાં હે, બગીચો એવો મસ્ત બનાવ્યો હે ને. તો તો ભૂતળી જોવા જવો પડશે આપણે. અને ઈ બગીચામાં તો એવા નવા નવા ફૂલ ને એવું મસ્ત હે ને. હે, એવું ક્યાંથી લઈ આવી? ઈ તો કોણ જાણે, પણ રોજ પાણી પાય ને એવા મસ્ત રાખે હે ને હો. તમે એકવાર બગીચો જુઓ ને તો બારે નીકળવાનું મન ન થાય. હે, એવું તે વળી શું હે? તમે એકવાર જોજો તો ખરા, અને કપડાં પહેરીને જાજો, ફોટા તો એવા મસ્ત આવે છે ને. તું ફોટા પાડી આવી? હોવે, હું તો પાડી આવી હો. તો સ્ટોરી ન ચડાવી તે હજી? એલી ઈ તો હજી હું ગીત ગોતું હું રહી. બચારીને ગીતે નહીં જડતું નહીં. દર્શન રાવલને કે તારા હાટું લખી દે. ના રે ભાઈ, હજી તો નવા નવા જ લગ્ન થયા, ઝઘડો થઈ જાય તો એનો ને ધરલનો. જાણે લખી દેવાનો હોય એવી વાત કરે તું તો. એ હું હજી ફોલો બેકે નહીં આપતો, ઈ મને લખી કીધી દે. હે ગોગડી, મુલાકાત લેવા જાશું આપણે?
મુય ભૂતળી જવાય જ ને. પાછો જો સીતાબેનની આવે હે ને તો આપણે સ્વાગત કરવાનું હે, તો એમાં ફૂલડા અને નહીં જુએ? ત્યાં લઈ આવશું, બહુ મસ્ત હશે ને તો. એને મહા મહેનતથી એવડો બગીચો બનાવ્યો હે, લેવા દેશે? હે સગુણા, લેવા દે હે? ઈ તો કોણ જાણે હો, મને ખબર નહીં. હું તો ખાલી ફોટા પાડવા ગઈ હતી ને જોઈ આવીને હટોહટમાં હતી ને તે આવતી રહી. એક સ્નેપ એ નાખી આવી. ન લેવા દે તો કઈ નહીં, જોઈને આવતા રહેશું, ફોટા પાડીને આવતા રહેશું. નકર આપણા ગામનો બગીચો તો હે જ ને કાં? હો મુય ત્યાં ઘણાય ફૂલ છે, એટલા તો ઘણાય. તું અત્યારે નવરી હે ગોગડી? હોવે, હું તો નવરી જ છું કાં. અત્યારે જાઉં હે? હું તો કહું હાલ ને જાતા આવી, પછી તો મને સમય મળે કે ન મળે. હા તો હાલ જાતા આવી બાઈ, તારે કામ બોરું, તું કામ મોઢી હો ને. હું એ તો એમ જ હોય ને. હે સગુણા, તારે હાલું હે? ના રે ના, મુય તમ જી આવો. હાલ ને મુય એવું શું કરે હે? ના રે ના એલી, કાલ જ આવી હું ને વડોદરાથી, તો કપડાનો ઢગલો પડ્યો હે. કાલ શીખ આવી હે ને હજી ઢગલો પડ્યો હે. ના રે ના, કાલ અડધો તો ધોઈ નાખ્યો તો હજી અડધો મેલા પડ્યા છે. હા ઓલા ઘરવાળો છો હો તો તો મુય એક ભેગે તો ન જ ધોવાય ને, વહે તાવ આવી જાય. બચારી નાજુક નમણી હે તે તાવ જ આવી જાય ને. ઉવે હમણાં ગોહાઈ જાય અમારા જીવાન જેવી. તારે ન હાલવું હોય તો કઈ નહીં, હું ગોગડી જી આવીએ. હે ગોગડી, હું શું કહું, આપણે બે આજ જ જઈએ. હાલ ને જઈએ, મુય જઈ જાવી. ફોટા પાડશું પણ નવા કપડાં નહીં પહેરવા હો. અને ફોટા પાડવા હોય તો એ આપણા તો જો મસ્ત જ છે, આપણે રૂપારા હોય ને તો ગમે એવા કપડામાં હારા જ લાગી. હો હો હાલ ને મુયા બરોબર જ છે. એકાદ બે ફોટા પાડી આવશું ને ફૂલોની સુગંધ લઈ આવશું ને ફૂલે જોઈ આવશું. હોવે તો હાલ આપણે જઈએ ને આપણે છે ને ગ્રુપમાં કહી દઈએ કે અમે જઈએ હી, કોઈને હાલવું હોય ને તો તૈયાર થઈ જાય. હોવે નકર કેસે ગયા ને તો એ અમન તો કીધું નહીં, બે એકલા એકલા હાલ્યા ગયા. એના કરતા અત્યારે મેસેજ કરી દઈ, તૈયાર થઈ જાય ને ત્યાં સુધીમાં કોઈ તૈયાર થાય તો ઠીક, આપણે લઈ જાહું, નકર આપણે બે હાલે જાશું. મુઈ પછી મારે કેટલું કામ હે, જઈ જાઉં હે. હાલો તો સગુણા, ભલે હો, સીતારામ. એ હા સીતારામ હો. મુઈ તો સ્નેપચેટ વાપરે હે તો તારે મને રિક્વેસ્ટ ન મુકાય? તારે મુકાય ને લેવરી મને કે હે તે. તે તો મારા પછી ખુલ્યું હે, મને શું ખબર કે તે વળી સ્નેપચેટનું અકાઉન્ટ ખોલ્યું હે ને તને તો ખબર જ હતી કે મારે ચાલુ હે, તારે મને રિક્વેસ્ટ મુકાય ને. હાલો હાલો ભાઈ હાલો, મારે મોડું થાય છે હો. આડી વાત નાખે છે ભૂતડી. ના રે ના મુઈ, મારે હાચેમાં મોડું થાય છે અને બીકે લાગે હે કે તમે બે અહીંયા વઢવા ન મંડી જાતી હો. હારું ઈ તો ચાકુ ને ધાર્યું ને કઈ છે નહીં, નકર તમે બે બાજવા મંડી જાય એવી છો. આ તો અમારો પ્રેમ છે. ઓહો અનોખો પ્રેમ કા. હાલો ભલે હો સીતારામ હો સગુણા. એ હા સીતારામ હો. હે ગોગડી, આ સોનકીને તો નવરા ફંદ જ હુજતા હોય નહીં? એ મુય એને ફંદ ન કહેવાય કઈ, તો ક્રિએટિવ કહેવાય. આપણોને આવડે એવું જો એને કેવું મસ્ત મસ્ત આવડે, બધું આવડે, ફંદ જ કહેવાય ને. ઓગણીસમી સદીની લાગે ભૂતડી તું તો. હા હો હવે.
આજે તો શનિવારના હનુમાનજીના ભજન ગુંજાય છે ત્યાં, મારે ગાવા જાવું છે ત્યાં. એ બાઈ, ક્યાં મુકાઈ ગયું મારું પર્સ કોણ જાણે. કેટલાય દી પછી આજ જાઉં હોરી બારે, તે પર્સ તો ગોતવો જ પડે ને. સોનકી લેવા ના દે તે એકાદ બે ફૂલ પર્સમાં નાખી દેવા થાય ને લઈ જ લેવાય. ગોગડી કેસે આ તો કોઈ દી તૈયાર જ ન હોય. હે ભગવાન, પર્સ ક્યાં મૂકી દીધું કોણ જાણે. નકા ગોગડીને તૈયાર થતા હું વાર લાગે, જટિયા તો ખોલ જ હોય, ખોલ જ રાખવાનો હોય. મારે તો ચોટી બનાવવાની હોય, વાર જ લાગે ને. એમાં વળી મારે તો ચીપિયા નાખવાના હોય ને તો એ કઈ નહીં, મેચિંગ ગોતવો તો ખરો. હે બાઈ, માંડ જડ્યું હો. હાલ આજ તો ગોગડી પેલા પહોંચી જાઉં. અરે ભાઈ, સોનકી જો બગીચો સજાયો, કેવો મસ્ત હે નહીં? એલી આવા કલર કલર વાળા પોણા ચાહી લઈને આવી હશે. મુઈ ઈ તો કલર થઈ જાય ને, જો એમાં ડિઝાઇન કરી, એમાંય ફૂલ ચિતર્યા, કેવું મસ્ત હશે નહીં? એલી આપણને છે ને અહીંયાથી ફૂલ નહીં લેવા મળે હો. કો ના પાડી સોનકીએ? ના તો નથી પાડી, પણ બોર્ડ લગાવેલ પડ્યો છે, ફૂલ તોડવાની મનાઈ છે. કાંઈ વાંધો નહીં, ફૂલ તો આપણે ગમે ત્યાંથી લઈ આવશું. અહીંયા છે ને આપણે હોળી આવે હેરી ને, હોળી ધૂળેટીનો પ્રોગ્રામ રાખીએ. હવે અહીંયા મજા આવશે હોળી ને ધૂળેટીમાં. આ બધાય પોણા છે ને રંગબેરંગી થઈ જાય. કેવા અસલ ફૂલ હે નહીં, નમે ના આવડે એવા. એલી સોનકી રમવાની આ તો પાડશે ને? હા નહીં પાડે તો પરાણે ઘૂસી જાહું, બીજું તો કાંઈ થાય એમ નથી જો. અને ઈ સમય હા નહીં પાડે. કેવા અસલ ફૂલ ને નહીં એ બાઈ, ખબર ન પડવા દીધી ને કેવું બનાવી લીધું એને. જગ્યા કેવી અસલ મજાની બનાવી, નકર તો અહીંયા બાવરિયા ઊભા હતા. હોવે સોનકીન મમ્મી અહીંયા બાવરિયામાં પેડિયા લઈને એને ભેહને ચારતા. આ ફૂલને લીધે સુગંધ કેવી મસ્ત આવે છે. એ મુઈ હું તો ફોને નહીં લઈ આવી લે, હું ફોટા કેવી રીતે પાડીશ? અમે તો લઈ આવ્યા હી, પણ અમે નહીં પાડ દઈ હો. નકર મારે છે ને તમારા ફોનમાં પાડવાય નથી. તમારે તો હોય વિવો ને એવો ફોન, એમાં શું ફોટા આવે? ફોટા તો આવે આઈફોનમાં હો. આઈફોનનો સ્પેલિંગ આવડે છે સેફટી. હજી તો બચારીને ફોટા પાડતા નહીં આવડતા હોય ને આઈફોનમાં પાડવા છે. કાયડી રૂપારી લે. આમાં તો એલિયાને કેટલી દેખરેખ રાખવી પડતી હશે ને નહીં? તેરે એના વગર તો કાંઈ થાય જ નહીં. જો તો મુઈ પર જરીએ ખડે છે. હોવે એક ખડ નહીં નહીં. અને ફોટા કેવા અસલ મજાના આવે. હે ચંપાડી, તું કેમ ત્યાં ચડી હે? આવ નીચી સોની મની. આવડો મોટો તને રસ્તો નહીં દેખાતો કે બગાડવામાં ઘડી છે? હો હો વરી લે. બસ ખુશ? હા હવે બસ. આ પીળા કલરનું ફૂલ કેવું મસ્ત લાગે છે જો તો. એલી ફૂલ તો બધાય મસ્ત હે, પણ જો જાણે બધાય નવા નવા ફૂલ આપણે જોયેલા એકે નહીં. આ રોપા ચાહી લઈને આવી છે? પૂછવું પડશે, આવે તો થાય ને. ઈ તો સારું એને બગીચો બારે રાખ્યો હે, ઘરની અંદર શેક રાખ્યો હોત તો કેવી રીતે આવત? પછી બધા અહીંયા કન ફોટોશૂટ કરાવવા આવશે. જો જગ્યા જ મુઈ એવી અસલ છે, આવે જ ને.
ડ્રોઈંગ કેવી અસલ આવડે, જો તો પાણા ઉપર કેવું મસ્ત ફૂલ ચિતર્યું હે. આપણે તો એક ઢીંગલી ચિતરવી હોય તો એની આંખો ને હાથ ને શું શું બનાવ્યું હોય, ઈ એ ન ખબર પડે ઢીંગલી છે કે ઢીંગલો. બાગમાં ખીલ્યા છે ફૂલ, ફૂલડા કેવા મજાના, કેવા મજાના, કેવા મજાના. બાગમાં ખીલ્યા છે ફૂલ કે ફૂલડા સુગંધવાળા, બાગમાં ખીલ્યા છે ફૂલ, ફૂલડા કેવા મજાના. એ મુય સોનકીન બગીચાને તો રંગ દેવો જોઈએ હો. સોનકીના બગીચાને નહીં, મુય સોનકીને રંગ દેવો જોઈએ. કેવો અસલ બગીચો બનાવ્યો. એક અસલ મજાનો ફોટો લઈ લઈને સ્ટોરી નાખશું. એક ફોટામાં એ બધું નહીં આવી જાય એવો મસ્ત હે. આપણાને શું આવડે ડગરા. જો આ સોનકીએ કેવો બગીચો બનાવ્યો. આપણે તો ખાલી વાતોડ સહી, કઈ આવડતું તો છે નહીં. વાતે પતાયું તમે તો. આવા અસલ બગીચામાં એ સોનકી ફૂલ લેવા દે આપણાને તો બગીચાનું વધે શું? આમાંથી લેવાય જ નહીં આપણે. હવે આમાંથી નથી લેવા, નકર બગીચાની પથારી ફરી જશે. હાલો હવે આપણે જઈને કીધીક મસ્ત કપડાં પહેરશું ને ત્યારે ફોટા પાડવા આવશું. હાલો જાય, હાલો. જવાનું મન તો નહીં થતું પણ જવું પડશે. રોકાઈ જા ગોગડી, અહીંયા કામ કરજે રે. આ બગીચો તો કોઈ દી નહીં ભૂલાય, કોઈ દી નહીં હો. આવું તો મોટા મોટા આર્ટિસ્ટને ના આવડે એવું બનાવ્યું છે. આને તો તમને અમારે સોનકીનો બગીચો ગમ્યો હોય ને તો કમેન્ટમાં કહેજો હો. ભલે હો, તો સીતારામ. તમારા ઘરે બગીચો હોય ને તમને ફૂલ ગમતા હોય ને તો એ કહેજો હો. કોને ફૂલ ન ગમે કે? મને તો સનફ્લાવર બહુ ગમે, તમને કયું ગમે?